આજ રોજ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં વોર્ડ નંબર ચૌદ ખાતે આંતરમાળખાકીય સુવિધાઓની સાથે સાથે વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ પ્રકારના કામો, જેના અંદર પાણીની નલિકા રાખવાની હોય, પથ્થર પેવિંગના કામ હોય, કમ્પાઉન્ડ વોલનું કામ હોય કે રોડ રસ્તાનું કામ હોય, આવા અનેકવિધ પ્રકારના લગભગ છ જેટલા કામોનું આજે ખાતમુહૂર્ત થાય છે. એની અંદાજિત કિંમત એંસી લાખથી પણ વધારે થાય છે. હમણાં આપણે જ્યાં ખાતમુહૂર્ત કર્યું છે પ્રતાપરુદ્ર હનુમાન મંદિર, જે આપણે જાણીએ છીએ કે વર્ષોથી હિન્દુત્વનું જાગરણ કરનાર એવું આ મંદિર છે, તેની કમ્પાઉન્ડ વોલથી શરૂઆત થઈને આગળ શંકરવાડીમાં પાણીની નલિકા નાખવાની છે. તે જ પ્રમાણે ગાંધીનગર ગૃહના ફરતે પથ્થર પેવિંગ અને અમદાવાદી પોળથી લઈને ટાવર સુધી આગળ પણ પથ્થર પેવિંગ અને ખર્ચીઘરની ખાંચામાં નલિકાનું કામ છે. તેની સાથે સાથે પરેશનગરના વિસ્તારમાં માળી મોહલ્લાના ત્યાં નવું આખું કાર્પેટ સિલકોટ કરવાનું કામ છે. એવા અનેકવિધ પ્રકારના કામોનું આજે જ્યારે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે ત્યારે ખાસ તો આપના માધ્યમથી વડોદરા શહેરના તમામ નગરજનો અને ખાસ કરીને અમારા રાવપુરા વિધાનસભા વિસ્તારના તમામ નાગરિકોને વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ કોઈ પણ પ્રકારનું આંતરમાળખાકીય સુવિધાનું કામ કે નવું કંઈક કામ બાકી રહી ગયું હશે તો આપના વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અથવા અમારા સંગઠનના પદાધિકારીઓને જાણ કરશો, તે તમામ કામો પૂર્ણ કરવા માટે અમે પ્રામાણિક રીતે પ્રયત્ન કરીશું. Thank you.